ચાલો બધાને રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને ગુડ મોર્નિંગ. તો અટાણે ટાઈમ થયો છે આઠ વાગે ગા ને આપણે જ કાપીએ વરલો. આપણે જે ઓલો વાયમી વરલો છે ને એ થોડોક કાપી નાખીએ. તો ગામ સુમાહામાં પવન આન તેન આવે ને તો બીજું તો કંઈ નહીં, પણ એને દાયરો તૂટે ને ને લાઇટના થાંભલા ઉપર કે તાર ઉપર ન જાય. જો થાંભલા એટલે તાર ઉપર કે જાય ને તો ખોટે ખોટા તાર તૂટે જાય, થાંભલોય પડે ને લાઇટે જાય, શોર્ટ સર્કિટ થાય તો અલગ. તો અમે દર વરી કાપીએ. બાજુ ફેરે બહુ એટલે હજુ વધ્યો નથી એટલે બહુ વધારે તો નથી કાપવો, હેઠો હેઠોથી થોડોક ટૂંકમાં થોડોક કાપી નાખવો. અટાણે થોડોક કાપી નાખીએ, હવે આગળ હારે ને નાખવાનો હેઠો, એમાંથી કોઈ હારા હારા બર્તન નીકળે ને એ કાઢે ને કાઢતો જવાનો હે ને બીજો સોલ હે એ બધો એ નાખી દેવાનો હે આપણી નદીમાં. તો જો હું કરતો તો સા ગરમ, મારે જે ચા પીવાનો બાકી છે. આપણી જસ્ટ આગળ ઉઠે રહ્યા, બહુ ધોયું, ફ્રેશ બ્રેશ થઈ ગયા ને ચા પાણી પીએ ને એવું હારે નાખીએ. પછી આપણે ઢોરને બાંધે ગયા ત્યાં સુધી બાંધે ન હગીએ. ચાલો આજનો વીડિયો કરો કરો બધા એન્જોય, બધાને પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. તો જો હું જ્યાં આવ્યો ટાણે ખોડિયાર આવી અમારા નદીમાં ને બધા વિડીયોમાં જોઈએ તો અહીંયા પણ બહુ આગળ જઈએ. અહીંયા છે ને ટાઈમ જડે દર્શન કરવાનો, નકર અમારે પાસે ને પાસે ને તે ટાઈમ ને જડે દર્શન કરવાનો કામને વાહે. તો જે આમાં હે દિવેલ ને અગરબત્તી, ફૂલ તો આપણે હે નહીં, ફૂકાઈ ગયા, નકર તો ફૂલ રહેતા જ આતા. અટાણે પાણી નથી ને તે નદીમાંથી હાલીને જઈ શકીએ, નકર ત્યાં અહીંયા અમારે હોઢાણા માથે છે ને ફેરીને જવું પડે. મંદિર મસ્તીનું હે, લોકેશન મજા આવે એવું હે. ના જાય ને એટલે આપણે ભૂખ્યા બેઠા રહીએ એવું લોકેશન હે. તો જો હાલન જા હાલન જવાની ને કંઈક મજા જ અલગ હોય. તો આપણે ચા પીધો પાંચ વાગે, હમણાં તડીકો હોય ને ચા પાણી છે ને મોડા કરીએ થોડાક. હમણાં ચા પાણી પીધા ને હાંજી ઓલી બીબડીને મૂકવા જવાની છે ને માંડવીને બી કાણી હાટું, તો એમાં કોઈ કાંકરી ઉધી સાફ કીધી એવું બધું કીધું. પછી કંઈ કામકાજ હોતું નથી. કાલે દર્શન કરાવીએ અને તમને બધાને કંઈક નવું જોવા જડે બ્લોગમાં. પછી કાંઈ મહિના ઘરના તમે ઉઠે ને હાઈન સુધી જોવાનું કંટાળા ગયા હોય, થાકે ગયા હોય મારના. જેમ મોરલા રખડે અમારે અટાણે કંઈ હે નહીં, કોરે કાંઈ પડી નથી, મોરલા ઢેલ્યું રખડે. અટાણે હે ને અહીં જોવી ન ગમે નદી, પણ જ્યારે પાણી આવે છે ને ફૂલ તાર કંઈ ઘટે નહીં એવું થઈ જાય. કારણ કે શેરી કોર લીલોતરી લીલોતરી હજી હુકાઈ ગયેલ તમને ઝાડમાં દેખાય નહીં, પછી જે આ કોર ઓલી કોર બધા લીલા થઈ જાય.
એટલે આપણે પૂગવા આવ્યા, તમને લાલ લાલ જે દેખાતું હોય છે ને એ મંદિર, ટૂંકમાં મંદિર છે ને એ નદીમાં છે હેઠું, પણ એ તો એનો પેઠો બેઠો ને જ્યાં તમે જોવો શકો બાંધેલ છે ને એટલે વાંધો નથી આવતો. બધું ફૂલ પાણી હોય ને એટલે ત્યાં જઈ ન હગીએ. બાકી જ્યાં અમારે આ બાજુ બાઉન્ડ્રી બધું મારેલે, કારણ કે અમારે છે ને અટાણે એવું રેઢિયા ઢોરનો ત્રાસ બહુ હોય, રેઢિયા ઢોર છે ને બહુ આવે. ભલે થોડું કંઈક બાકી છે, પૂગે જઈએ ને ત્યાં જઈએ ને પછી ભેગા થઈએ પાછા. પણ મોહ દેખાડીએ, અમારી ભાષામાં કહે ને તો કે કોબડું દેખાડી જાય. જે આપણે પૂગાવ્યા ને હું તમને કહેતો હતો ને કે આ મંદિર છે ને નદીમાં છે, તો જે અડધો ભાગ છે ને નદીમાં આવે છે, કારણ કે આ પછી ફૂલ પાણી હોય ને એટલે જે આમાં કાંઈ કાંઈ દેખાય જ નહીં. સાઈડે વાં સુધી પાણી હોય, એથી ઓલી કર ઉપરના ભાગમાં પાણી હોય, બહુ પાણી આવે ને ત્યારે. હમણાં આવી છે શોર્ટ ટાઈમની અંદર, બહુ આપણે જાજી વાર નથી. તો હલો જરાક દીવો અગરબત્તી કરી લઈએ, માતાજીના દર્શન કરી લઈએ. જે પણ આવો ને જય ખોડિયારમાં હે ને કોમેન્ટ કરતા જજો, ભગવાનનું નામ લેવામાં હે ને કોઈ આરહ ન કરતા, બરોબર. પછી આજે અંદર થોડુંક લોકેશન સારું હોય, આપણે જઈશું આગળ, જરાક દીવો અગરબત્તી મસ્તી કરી લઈએ ને પછી જઈએ. ખોડિયારમાં હે ને કોમેન્ટ કરતા જજો, ખાસ ન ભૂલતા. હમણાં તો આમાં બધો કલર ને કર્યો, નકર આનું તો આજે ફરતી રેલિંગ છે ને બધાયમાં કલર કર્યો. તો જ્યાં આવું હે કેવું મંદિર. બાકી તમે જોયું છે હે આપણું જે જૂનું ચેનલ હતું ને એમાં ત્યાં ઘણા બધા ખોડિયાર માતાજી જ્યાં મંદિરના બ્લોગ્સ હતા, લગભગ કઈ નહીં તો ચારથી પાંચ બ્લોગ હતા. બાકી લોકેશન જોવો તો એમ કેવું મસ્તીનું હોય, કોમેન્ટ કરીને કીજો ખાસ. બાકી હમણાં જે અમારે પવન હે ને બહુ હે, હમણાં અટાણે બ્લોગ્સમાં પણ સંભળાતો હોય છે, થોડોક ટાઈમ સંભળેલો હોય, અહીંયા આપણે થોડોક શોર્ટ ટાઈમની અંદર માઇક મગાવવાનું હોય એટલે પણ પવન અવાજ નહીં આવે. અટાણે તો બહુ આવે, અટાણે હે ને આ બાજુથી પવન બહુ હોય. ભાઈ અમારે લૂ નથી પડતી, લૂ હતી ને એ વહી ગઈ, ખાલી પવન હે પણ ઠંડો પવન, વધારે લૂ વાળો પવન કે તો ગરમ પવન નથી. ચાલો આપણે એવું અગરબત્તીનો દીવો પ્રગટાવી લઈએ, કારણ કે એ વાં રાખીને પ્રગટાવવો જોઈએ, કારણ કે અહીં પવન છે ને એટલે દીવો તો થાય નહીં પાછો.
પછી જ્યાં ઘણા આવે ને તે આપણે ત્યાં લેતા ભૂલે ગયા. મને આકડે વહાણ આવ્યું જોયું એટલે આ કબૂતરને દાણા નાખે, ઘઉં આટણ તો નાખ્યા. પછી એ આણ પાણી પીવાનું એટલું કે બરફ આપણે લેતા ભૂલે ગયો, નકર તો લેતો આવત, મગજમાંથી જ નીકળે. આવે ને જોયું ત્યારે યાદ આવ્યું. પાછી ખરે નેક્સ્ટ ટાઈમ આવ્યું ને તાર વાર લેતા આવ્યું. તો જો એવું જરાક અંદર હે ને આપણે ઘુમરો મારતા આવીએ. હમણાં ત્યાં હું જાજો ટાઈમથી અંદર નથી ગયો નહીં. દીવા અગરબત્તી તો આપણે કરી લીધા, માતાજીને મનાવી લીધા. તો જે આ ત્યાં આ એવું મસ્તીનું લોકેશન છે. પેલી બાજુ એટલા ઝાડવા છે, પછી અહીં માતાજીનું મંદિર છે ને આ બાજુ તો આખો બગીચો જ છે. એમાં આંબા હે ને વધારે પડતી તો હે ને સીકુડિયું જ છે. તો જે આવું મસ્ત મજાનું એકદમ સુંદર અને રૂપાળું લોકેશન છે અમારું. પછી જ્યાં અહીં નાખે કબૂતરની દાણા, કેટલા ઘઉં પડ્યા જો. આ પાણીનું હે, ખાઈને પાણી પીએ લેવાનું, ખાઈને પાણી પીએ લેવાનું. જા આ બાજુ એટલા ઝાડવા. ખાલી આ તમે બેહો ને બે મિનિટ એટલે ઘરે જ ઘરે ઘેર આપણે જવાની મરજી ન થાય. એમાં જે અટાણે ત્યાં બપોરે આવ્યા હોય ને એટલે તો લો કે તડીકો કે કંઈ લાગે જ નહીં, જોવા જ ન ચડે. જાસૂદ ને બધાય છે આમાં ઝાડવા બધાય ટોટલ. આમાં જે ક્યારા કરી નાખ્યા ને એમાં નળી પડી, નળી મૂકી દઈએ ને એટલે ક્યારા ભરાઈ જાય ફરતા પાણીના. પછી આ બાજુ સુલો છે, થોડાક બર્તન છે, કોઈ છેટે પાલેથી કોઈ નિવેદ કરવા કે આવ્યું હોય ને રાંધવું હોય ને નિવેદ કે આ કે તે આપણી, તો એના માટે સુલાની વ્યવસ્થા પણ છે. બાકી તો આમાં ફરતા ઝાડવા જ છે. આ બાજુ એટલે ઓલી બાજુ એટલે.
પછી જ્યાં હું તમને કહેતો હતો ને એ આ રસ્તો છે ને, અહીં તો કાચો રસ્તો છે, રોડીથી હોઠાણા રોડીથી હેઠું ઉતરી જાવ ને એટલે જ્યાં કાચો રસ્તો છે, તો એ અહીં પાણી નહીં ને ત્યારે અમે જાય ફેરીને આવીએ. ત્યારે તો પછી પાણી એટલે તો નદીમાં નીકળાય નહીં. પાણી પીવાનો ઓલો રેઢિયા ઢોરને કુંડો હોય પાણી પીવાનો, માણસને પાણી પીવાનું હોય. ટૂંકમાં અમારે સુગો સગવડ છે ને બધી એ ઘટે નહીં એવી. એ જ આપણે દર્શન કરી લીધા, એ નીકળીએ ઘેર આપણે સીધા. કંઈ છાટા મોટું કામકાજ હોય તો કરી નાખીએ. બાકી બધાને વીડિયો પસંદ આવ્યો તો સબસ્ક્રાઈબ તો ઠોકાઈ દીજો, લાઈક ને પૂછ્યા વિના. તો જે થોડોક વરલો પણ કાપી નાખ્યો, થોડોક કાપે ના નાખી દીધો ને હજી થોડોક બાકી છે ને એ થોડોક ઊંચો હોય તે અટાણે તો પવન હે તે દારીમાં ઊંચું બહુ ઉભાય નહીં. થોડોક આ બાજુથી કાપી નાખ્યો, થોડોક ઓલા બાજુથી કાપી નાખ્યો, થોડીક વળવાયું નીચે વધી એ કાપી નાખ્યું. તો સવારમાં તો જો એવું કામ કીધું હતું. આપણે ભાગે દિવેલની ડબરી હાથમાં હે, ઘેર જઈએ પાણી બાણી પીએ ટાટું. તો જે આ અડધો પડધો કાપી નાખ્યો, આખોથી થોડોક કાપી નાખ્યો, થોડોક ઓલી કોરથી. આજનો વીડિયો રાખીએ આ સુધી, પાછા મળી હું કાલુના વિડીયોમાં. તો બધાને ગેમ હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી એવું હવે જે વરલો કાપ્યો હતો ને સર સર ભર્યા માથામાં વરલાને સર છોટે ગો વાળ હે ને છોટે ગા, હા એટલે જેલ કી નાખ્યું હોય ને કડક થઈ ગયા હોય એના નહીં દેવ. જો આગળ આવું પછી જાઉં ગામમાં ને બીજું તો કંઈ કામકાજ છે નહીં, એડિટિંગ કરવું આગળ વિડીયોને. ચાલો મળી હું કાલે. માતાજીના નામને કોમેન્ટ કરતા જજો. બાકી જેને સબસ્ક્રાઈબ ન કીધું હોય એ કરી દેજો. અને હવે દી અથેમ ભાઈઓ અમારે દી અમારે સનસેટ જેવો ગામડાનો કેવો મસ્તીનો આવે. ચાલો મળી હું કાલે. Thank you for watching અને જય માતાજી.